ભાવનગર જિલ્લામાં વરસાદની ઝાપટાઓનો પ્રારંભ થયો છે. ભાવનગર શહેર અને જિલ્લાના તાલુકાઓમાં ધીમીધારે વરસાદ વરસતા જે ખેતી માટે ફાયદાકારક બનવા પામ્યો છે. ભાવનગર જિલ્લાના હાઈવે ઉપર ભાલ વિસ્તારના ગામોમાં સારો એવો વરસાદ નોંધાવવા પામ્યો છે, જેમાં બાવળિયારી, કોટડા, સનેસ, ગણેશગઢ વિસ્તારમાં મેઘમહેર થઈ હતી. જો કે હાઈવે ઉપર ભારે વરસાદને પગલે વાહનોની ગતિમાં પણ બ્રેક લાગી હતી. જો કે બપોરના સમયે ભાવનગર શહેરમાં પણ થોડીવાર માટે ધોધમાર વરસાદ વરસ્યો.